કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જ્યારે અમદાવાદની મુલાકાતે આવ્યા ત્યારે ખાસ કરી અને કોંગ્રેસના Rahul Gandhi પર આક્ષેપો કરતા તેઓ શું બોલ્યા તેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah અમદાવાદના નવા વણઝર વિસ્તારમાં આયોજિત એક કાર્યક્રમમાં કોંગ્રેસના નેતા Rahul Gandhi પર કટાક્ષ કર્યો હતો. અમદાવાદના મહાનગરપાલિકાના લગભગ 330 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે રાહુલ બાબા, હજુ થાકશો નહીં, કેમ કે બંગાળ અને તમિલનાડુમાં પણ હારવાનું જ છે. આ સાથે જ તેમણે દાવો કર્યો છે કે 2029માં ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપની સરકાર બનશે. Amit Shah કહ્યું હતું કે ભાજપના સિદ્ધાંતો સાથે જનતા જોડાયેલી છે, એટલું જ નહીં, પાર્ટી સતત મજબૂત બની રહી છે. તેઓએ વધુમાં આરોપો લગાવ્યા હતા કે રામ મંદિર, સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક તેમજ કલમ 370, ત્રણ તલાક અને કોમન સિવિલન્સ કોડ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કોંગ્રેસે હંમેશા વિરોધ નોંધાવ્યો છે. તેમણે વ્યંગ કરતા જણાવ્યું હતું કે જનતાને જે પસંદ છે તેના માટે કોંગ્રેસ વિરોધ નોંધાવે છે, તો વોટ કેવી રીતે મળશે? અંતમાં કહ્યું કે રાહુલ બાબાને સમજાવવાની મારી ક્ષમતા નથી.